હેલો દોસ્તો, કેમ છો બધા? મજામાં મજામાં થઈશો તો તમારું સ્વાગત છે અમારા નવા બ્લોગમાં. તો જય માતાજી બધાને. તો આપણે જાય છે ખેતરમાં, તો બ્લોકમાં બન્યા રહેજો. ખેતરમાં તો આવી ગયા છે. તો આજે તમને અમે બતાવી બધાય અમારા ખેતર માંડવીના. તો બ્લોકમાં બન્યા રહેજો. આ રહી નાની માંડવી છે, સૌથી વાહે વાવણી હતી. તમે જોઈ શકો છો, આવડી આ વાહે બધેથી વાહે, કેમ કે વાહે કેમ વાવણી હતી, વરસાદ ચાલુ ને ચાલુ હતો ને એટલે પછી આગળ પાછળ થઈ ગયું. અને અટાણે તો વરસાદ એવો છે પોણા જેવો તેવો. અને આપણે જઈએ છીએ હવે ખેતરમાં આંટો મારવા. વરસાદ જેવો તેવો પડી ગયો છે, પણ આંટો મારી આવી. તો તમે બ્લોકમાં બન્યા રહેજો. તો દોસ્તો, તમે જોઈ શકો છો નાની માંડવી આટલા પટ્ટામાં આગળ પાછળ છે. બીજી તો આ મોટી છે થોડીક, અને આ બીજું આવી ગઈ. એ વાવી દીધી હતી થોડીક આગળ, એ પડું અલગ છે. તો તમે જોઈ શકો છો, એ પણ એ પટ્ટો બધી સરખી આવે લાગે, કેમ કે મોટી થઈ ગઈ ને એટલે. તો તમે જોઈ શકો છો. તો બ્લોકમાં બન્યા રહેજો. અને વાતાવરણ કંઈક વરસાદ સવાર સવારમાં હતો, થોડાક સાટા સાટા. કાલનો એવો છે, આગાહી પણ ફૂલ અગાસી છે, પણ વરસાદ નથી, થોડો થોડો આવે છે. તો દોસ્તો, હવે આવી ગયા અમે મોટી માંડવી. તો તમે જોઈ શકો છો. ના, તમે જોઈ તો છે, ઓલા બ્લોકમાં બતાવી જ છે તમને માંડવી, પણ આજે તમને પડા જ બતાવી દઈએ. તો તમે જોઈ શકો છો આ મોટી માંડવી. તો જોઈ શકો છો. તો બ્લોકમાં બન્યા રહેજો. અને પાણી ચાલુ છે વરસાદનું. વરસાદ એટલો નથી ને એટલે પાણી ચાલુ રાખવું પડે દોસ્તો, કેમ કે પાણીનો અવાજ આવે છે. તો તમે જોઈ શકો છો, આ લાઈન જાય છે, ફુવારા આગળ ચાલુ છે. તો દોસ્તો, તમને માંડવી બતાવી દઉં ઉપાડીને. 2-2.5 મહિના જેવી થઈ ગઈ છે. એક બ્લોકમાં કીધું હતું માંડવી તમને હું બતાવી દઈશ, તો તમે એને બતાવી દઉં. જોઈ શકો છો ઉપાડીને.
જોઈ શકો દોસ્તો, ત્રણ ચાર છોડવા છે, આવી થઈ ગઈ છે. જોઈ શકો છો દોસ્તો, માંડવી આવી થઈ ગઈ છે. હજી લાગતી આવે. તો દોસ્તો, બ્લોકમાં બન્યા રહેજો. ને જોઈ લીધી માંડવી, જોઈ લીધી ને માંડવી ઉપાડીને તમને બતાવી એવી માંડવી થઈ ગઈ છે. અને દોસ્તો, બ્લોકમાં બન્યા રહેજો. તો આજે તમને બતાવી દઈ. તો તમે જોઈ શકો છો, અમારી વાડી કેટલે સેટી છે. તો એટલા બધી માંડવીના ખેતર છે. તો હવે બીજા ખેતરમાં અમે પોગી ગયા મોટી માંડવીમાં. તો જો આ છે ડોરી, જોઈ શકો છો. તો હવે અમે બીજા ખેતરમાં આવી ગયા. જો અહીંથી આ શેડો છે, જોઈ શકો છો. તો બ્લોકમાં બન્યા રહેજો. અહીંયા થોડીક વાહેની છે એના કરતાં. હમણાં તમને ઉપાડીને બતાવીને એ સૌથી પહેલાં નીચે મોટી, તો આ થોડીક વાહેની. વાવેતર આગળ પાછળ પાણીનું હોય ને એટલે આગળ પાછળ કરવું પડે. એટલે દોસ્તો, બ્લોકમાં બન્યા રહેજો. હવે પૂગી ગયા છે બીજા ખેતરમાં. વાહ, ઓલો શેડ દેખાય છે. દોસ્તો, આપણે આવી ગયા બીજા ખેતરમાં. જો અહીંયા શેડો છે મોટો. ઓય, હમણાં પડી જાત. ગયા છે બીજા ખેતરમાં. બ્લોકમાં બન્યા રહેજો. અને અહીંયા દોસ્તો પોગી ગયા છે અમે. તમે જોઈ શકો છો આ ખેતરની માંડવી. અને અહીંયા પાણી ચાલુ છે ફુવારા, એ પણ તમે જોઈ શકો છો. તો દોસ્તો, આ પડામાં બતાવી દીધા તમને, પણ જો આ ફુવારા ચાલુ છે અને અહીંયા નીંદવાનું ચાલુ છે. હજી સૂર્યાની કાળી નીંદે છે. ઓહો, હાય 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 હાય, મન પલાળ દીધા. જો પલાળ દીધી.
હાવ નહીં જવાય, થોડુંક દૂરથી જવું જોઈએ બીજા ખેતરમાં. કેટલે ફુવારો ફેંકે જો, જોઈ શકો છો. આહા, તમે જોઈ શકો છો આ શેડો છે, આ બીજું ખેતર રહ્યો, જોઈ શકો છો. હવે પાછા વળી જાય. તો દોસ્તો, તમને બધા બતાવી દીધા ખેતર. તો તમે જોઈ શકો છો સામે ઓલું ઝૂંપડું છે. તો આજે બધું વાતાવરણ આગાહી છે, પણ કંઈ વરસાદ આ બાજુ આવતો નથી. દોસ્તો, તમારે કેવો વરસાદ છે કોમેન્ટ કરીને કહેજો કોમેન્ટમાં કેવો વરસાદ છે. અમારે તો આ બાજુ છે પણ એવો જેવો તેવો, જોવો એટલે પાણી ચાલુ છે, બધે વરસાદ ચાલુ છે ને અમારી બાજુ કાંઈ છે નહીં. દોસ્તો, તમારા દેહમાં કે તમે રહ્યો અહીંયા કેવો વરસાદ છે કોમેન્ટ કરીને કહેજો. મારે અહીંયા વરસાદ નથી. તો બ્લોકમાં બન્યા રહેજો. તો દોસ્તો, આપણે પાછા વળી ગયા છે. તો દોસ્તો, આજનો બ્લોક અહીં સુધી જ. કાલના બ્લોકમાં મળશું. તો ચેનલમાં નવા હોય તો લાઈક સબસ્ક્રાઈબ કરી દેજો ને કોમેન્ટ કરજો કેવો લાગ્યો અમારો બ્લોક. તો બાય બાય, કાલના બ્લોકમાં મળશું.